આ ત્રણ વસ્તુઓ diabetes માટે અમૃત છે. આજથી ખાવાનું શરૂ કરી દો, શુગર હંમેશા કંટ્રોલમાં રહેશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અમારી ચેનલ Gujju Health Guruમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે એક એવા વિષય પર વાત કરીશું જે આજના સમયમાં લગભગ દરેક ઘરને અસર કરે છે અને તે છે diabetes. આ એક એવી સ્થિતિ છે જે ન માત્ર તમારા બ્લડ શુગર લેવલને અસર કરે છે, પરંતુ તમારા એકંદર આરોગ્ય પર પણ ઊંડી અસર કરે છે. પરંતુ ચિંતા ન કરો, યોગ્ય આહાર, જીવનશૈલી અને થોડી સાવચેતીથી તમે ડાયાબિટીસને નિયંત્રણમાં રાખી શકો છો અને સ્વસ્થ જીવન જીવી શકો છો. મિત્રો, diabetes એ એક લાંબા ગાળાની બીમારી છે જેમાં શરીર ઇન્સ્યુલિનનું ઉત્પાદન અથવા તેનો ઉપયોગ યોગ્ય રીતે કરી શકતું નથી, જેના કારણે બ્લડ શુગર લેવલ વધે છે. આ સ્થિતિ નિયંત્રણમાં ન રહે તો હૃદયરોગ, કિડનીની સમસ્યાઓ અને અન્ય રોગોનું જોખમ વધે છે. પરંતુ સારા સમાચાર એ છે કે ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવું શક્ય છે અને તેનું સૌથી મોટું હથિયાર છે તમારો આહાર. આપણે જે ખાઈએ પીએ છીએ તેની સીધી અસર આપણા બ્લડ શુગર લેવલ પર પડે છે. ખોટા ખોરાકથી શુગર લેવલ ઝડપથી વધી શકે છે, જ્યારે યોગ્ય ખોરાક તેને સ્થિર રાખે છે. આજે હું તમને ત્રણ એવા ખોરાક વિશે વિગતવાર જણાવીશ જે ડાયાબિટીસના દર્દીઓ માટે વરદાનથી ઓછા નથી. આજના વિડીયોમાં આપણે એક એક કરીને તેના ફાયદા, ઉપયોગની રીત અને સાવચેતીઓ વિશે જાણીશું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં માતા લક્ષ્મીને પ્રાર્થના છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય મા લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, આ વીડિયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. નંબર 1, જવનો લોટ, diabetes માટેનો આદર્શ ખોરાક. જવનો લોટ, જેને બાર્લી ફ્લોર પણ કહેવાય છે, ડાયાબિટીસના દર્દીઓ માટે એક શ્રેષ્ઠ વિકલ્પ છે. આપણે ઘણા લોકો રોજ ઘઉંના લોટની રોટલી ખાઈએ છીએ, પરંતુ ઘઉંના લોટનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ GI ઊંચું હોય છે, એટલે કે તે બ્લડ શુગર લેવલને ઝડપથી વધારી શકે છે. ઘઉંનો લોટ મીઠો નથી, તેથી આપણને લાગે છે કે તે સલામત છે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓ માટે તે હંમેશા યોગ્ય નથી. બીજી તરફ જવનો લોટ લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવે છે, જે બ્લડ શુગરને ધીમે ધીમે વધવા દે છે. આનાથી શરીરને શુગર લેવલને નિયંત્રિત કરવામાં સરળતા રહે છે. જવના લોટમાં બીટા ગ્લુકન નામનું દ્રાવ્ય ફાઇબર હોય છે, જે પેટમાં જઈને જેલ જેવું સ્વરૂપ લે છે. આ જેલ ગ્લુકોઝના શોષણને ધીમું કરે છે, જેથી બ્લડ શુગર લેવલ અચાનક નથી વધતું. મિત્રો, જવના લોટના સેવનથી ઘણા ફાયદા થાય છે, જેમ કે ઇન્સ્યુલિન પ્રતિકાર ઘટાડે છે, વજન નિયંત્રણમાં મદદ કરે છે, પાચન તંત્રને સ્વસ્થ રાખે છે અને હૃદયના આરોગ્યને પ્રોત્સાહન આપે છે. હવે જાણીએ તેના ઉપયોગની રીત અને કેટલીક સાવચેતીઓ. જવના લોટની રોટલી બનાવો અને તેને તમારા રોજિંદા આહારમાં સામેલ કરો.
જવનો લોટ થોડો બરછટ હોય છે, જેના કારણે રોટલી બનાવવી મુશ્કેલ લાગી શકે. આ માટે 50% જવનો લોટ અને 50% ઘઉંનો લોટ મિક્સ કરો. આ રીતે રોટલી નરમ અને સ્વાદિષ્ટ બનશે. તમે જવના લોટનો ઉપયોગ દલિયા, સૂપ અથવા બેક્ડ વાનગીઓમાં પણ કરી શકો છો. જો તમે પહેલીવાર જવનો લોટ ઉપયોગ કરી રહ્યા છો તો ધીમે ધીમે શરૂઆત કરો, કારણ કે તેમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનમાં થોડી તકલીફ કરી શકે છે. ખાતરી કરો કે તમે શુદ્ધ અને ઓર્ગેનિક જવનો લોટ ખરીદો છો. નંબર 2, મેથીના બીજ, આયુર્વેદ અને વિજ્ઞાનનું સંયોજન. મેથીના બીજ, જેને ફેનુગ્રીક સીડ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, ડાયાબિટીસના દર્દીઓ માટે એક કુદરતી ઉપચાર છે. આયુર્વેદમાં સદીઓથી મેથીનો ઉપયોગ શુગર લેવલને નિયંત્રિત કરવા માટે કરવામાં આવે છે અને આધુનિક વિજ્ઞાન પણ આની અસરકારકતાને સમર્થન આપે છે. મેથીના બીજમાં દ્રાવ્ય ફાઇબર હોય છે, જે કાર્બોહાઈડ્રેટ્સના પાચનને ધીમું કરે છે, જેથી બ્લડ શુગર લેવલ અચાનક નથી વધતું. આ ઉપરાંત મેથીના બીજમાં 4 હાઇડ્રોક્સી આઇસોલ્યુસિન નામનું એમિનો એસિડ હોય છે, જે ઇન્સ્યુલિનના ઉત્પાદનને વધારે છે. આનાથી શરીર કુદરતી રીતે શુગરને નિયંત્રિત કરી શકે છે. મેથીના બીજ શરીરના ગ્લુકોઝ મેટાબોલિઝમને સુધારે છે અને ઇન્સ્યુલિન પ્રતિકાર ઘટાડે છે. હવે જાણીએ મેથીના સેવનથી થતા ફાયદા. મેથી બ્લડ શુગર લેવલને સ્થિર રાખે છે, પાચન સુધારે છે અને કબજિયાત ઘટાડે છે. હૃદયના આરોગ્યને પ્રોત્સાહન આપે છે અને વજન નિયંત્રણમાં મદદ કરે છે. હવે જાણીએ તેના ઉપયોગની રીત અને કેટલીક સાવચેતીઓ. રાત્રે 1-2 ચમચી મેથીના બીજને એક ગ્લાસ પાણીમાં પલાળી દો. સવારે આ પાણી પી લો અને બીજને ચાવીને ખાઈ લો. આ સૌથી સરળ અને અસરકારક રીત છે. જો તમને બીજ ચાવવાનો સ્વાદ ન ગમે તો પલાળેલા બીજને પીસી લો અને તેને રોટલીના લોટમાં ભેળવી દો. આ રીતે તમે સ્વાદની ચિંતા વિના ફાયદા મેળવી શકો છો. તમે મેથીના બીજને શેકીને પીસી લો અને તેનો પાવડર બનાવી શકો છો. આ પાવડરને સૂપ, દાળ અથવા શાકમાં ઉમેરી શકો છો. મેથીનું વધુ પડતું સેવન ટાળો, કારણ કે તે પેટમાં ગેસ અથવા અવગડતા ઊભી કરી શકે છે. જો તમે ગર્ભવતી હો અથવા કોઈ દવાઓ લેતા હો તો મેથીનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લો. શરૂઆતમાં ઓછી માત્રાથી શરૂ કરો અને ધીમે ધીમે માત્રા વધારો. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. નંબર 3, કારેલા, બ્લડ શુગરનો કુદરતી નિયંત્રક. કારેલા, જેને બીટર ગાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે, ડાયાબિટીસના દર્દીઓ માટે એક શક્તિશાળી ખોરાક છે. આયુર્વેદમાં કારેલાને બ્લડ શુગર રેગ્યુલેટર તરીકે ગણવામાં આવે છે અને વૈજ્ઞાનિક સંશોધનો પણ આની પુષ્ટિ કરે છે.
કારેલામાં કેરેન્ટીન, પોલીપેપ્ટાઇડ પી અને વિટામિન્સ જેવા સક્રિય સંયોજનો હોય છે, જે બ્લડ શુગર લેવલને ઘટાડે છે અને શરીરના ગ્લુકોઝ મેટાબોલિઝમને સુધારે છે. કારેલા ઇન્સ્યુલિન જેવું કામ કરે છે, જે શરીરને ગ્લુકોઝનો વધુ સારી રીતે ઉપયોગ કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને રક્ત શુદ્ધિકરણમાં મદદ કરે છે. હવે જાણીએ કારેલાથી થતા ફાયદા. કારેલા બ્લડ શુગર લેવલને ઘટાડે છે, ઇન્સ્યુલિન સંવેદનશીલતા સુધારે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને રક્ત શુદ્ધિકરણ અને પાચનમાં સુધારો કરે છે. હવે જાણીએ તેના ઉપયોગની રીત અને કેટલીક સાવચેતીઓ. સૌથી અસરકારક રીત છે સવારે ખાલી પેટે 30થી 50 મિલી તાજા કારેલાનો રસ પીવો. જો સ્વાદ કડવો લાગે તો તેમાં થોડું લીંબુ અથવા આદું ઉમેરી શકો છો. કારેલાને શાકભાજી તરીકે રાંધીને ખાઓ. તેને ઓછા તેલમાં રાંધો અને મસાલા ઉમેરીને સ્વાદ વધારો. જો રસ અથવા શાકભાજી ખાવું શક્ય ન હોય તો કારેલાના ટેબ્લેટ અથવા કેપ્સ્યુલ લઈ શકો છો, જે બજારમાં સરળતાથી મળે છે. કારેલાનો રસ વધુ પડતો ન પીવો, કારણ કે તે બ્લડ શુગર લેવલને ખૂબ ઓછું કરી શકે છે. હાઇપોગ્લાયસેમિયા. ગર્ભવતી મહિલાઓએ કારેલાનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જો તમે ડાયાબિટીસની દવાઓ લેતા હો તો કારેલાનું સેવન શરૂ કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લો. મિત્રો, ઉપરના 3 ખોરાક ઉપરાંત તમારે તમારા રોજિંદા આહાર અને જીવનશૈલીમાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી ડાયાબિટીસનું સંચાલન વધુ અસરકારક બને. અહીં કેટલીક મહત્ત્વની ટિપ્સ જણાવું છું. નંબર 1, ભોજન પહેલાં સલાડનું સેવન. મુખ્ય ભોજન પહેલાં કાચી શાકભાજીઓ જેમ કે કાકડી, ટામેટાં, ગાજર અને લીલા પાંદડાવાળી શાકભાજીઓ ખાઓ. આ શાકભાજીઓ ફાઇબરથી ભરપૂર હોય છે, જે કાર્બોહાઈડ્રેટ્સના શોષણને ધીમું કરે છે અને બ્લડ શુગર લેવલને સ્થિર રાખે છે. સલાડથી પેટ ઝડપથી ભરાય છે, જે ખોરાકની લાલસા ઘટાડે છે અને વજન નિયંત્રણમાં મદદ કરે છે. નંબર 2, પોર્શન કંટ્રોલ અને વારંવાર ભોજન. એક જ વખતે વધુ પડતું ખાવાને બદલે દિવસભર 5-6 વખત થોડું થોડું ભોજન લો. આનાથી તમારું ચયાપચય સક્રિય રહે છે અને બ્લડ શુગર લેવલ અચાનક નથી વધતું. દરેક ભોજનમાં પ્રોટીન, ફાઇબર અને આરોગ્યપ્રદ ચરબીનું સંતુલન રાખો. નંબર 3, હાઇડ્રેશનનું મહત્ત્વ. દિવસભર પૂરતું પાણી પીવો, ઓછામાં ઓછું 2-3 લીટર. પાણી પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને શરીરને શુગરની પ્રક્રિયા કરવામાં મદદ કરે છે. શુગરયુક્ત પીણાં જેમ કે સોડા, પેકેજ જ્યુસ અને એનર્જી ડ્રિંક્સથી સંપૂર્ણ દૂર રહો, કારણ કે આ શુગર લેવલને ઝડપથી વધારે છે.
નંબર 4, પ્રોસેસ્ડ ફૂડ અને રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ લેવાનું ટાળો. મેદો, વ્હાઇટ બ્રેડ, પાસ્તા અને પ્રોસેસ્ડ ખોરાક બ્લડ શુગર લેવલને ઝડપથી વધારે છે. તેના બદલે આખા અનાજ જેમ કે જવ, ઓટ્સ, બ્રાઉન રાઈસ, બાજરી અને ક્વિનોઆને આહારમાં સામેલ કરો. આ ધીમે પચન થતા કાર્બોહાઈડ્રેટ્સ છે જે શુગર લેવલને સ્થિર રાખે છે. નંબર 5, પ્રોટીન અને આરોગ્યપ્રદ ચરબીનું સેવન. કઠોળ, દાળ, ચણા, રાજમા જેવા પ્રોટીનયુક્ત ખોરાક ખાઓ. આ આરોગ્યપ્રદ ચરબી માટે નટ્સ, બદામ, અખરોટ, બીજ, ચિયા, ફ્લેક્સ, એવોકાડો અને ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો. આ શુગર લેવલને અચાનક વધતા અટકાવે છે અને શરીરને ઊર્જા આપે છે. નંબર 6, નિયમિત શુગર લેવલનું નિરીક્ષણ. તમારા બ્લડ શુગર લેવલનું નિયમિત નિરીક્ષણ કરો, ખાસ કરીને જો તમે નવા ખોરાક અથવા આહારમાં ફેરફાર કરી રહ્યા હો. આનાથી તમને ખબર પડશે કે કયા ખોરાક તમારા શરીરને અનુકૂળ છે અને કયા નથી. નંબર 7, ડૉક્ટરની સલાહ એક આવશ્યક પગલું. જો તમે તમારા આહારમાં કોઈ મોટો ફેરફાર કરવા માંગો છો, જેમ કે જવનો લોટ, મેથીના બીજ અથવા કારેલાનું સેવન શરૂ કરવું, તો પહેલાં તમારા ડૉક્ટર અથવા ડાયાબિટીસ નિષ્ણાતની સલાહ લો. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે અને તમારા તબીબી ઇતિહાસ, હાલની દવાઓ અને અન્ય પરિબળોને ધ્યાનમાં રાખીને નવા આહારની શરૂઆત કરવી જોઈએ. ખાસ કરીને જો તમે ઇન્સ્યુલિન અથવા શુગર ઘટાડતી દવાઓ લેતા હો, તો આ ખોરાકનું સેવન શરૂ કરતા પહેલાં ડૉક્ટરની મંજૂરી જરૂરી છે, કારણ કે આ ખોરાક શુગર લેવલને ખૂબ ઓછું કરી શકે છે. આ ઉપરાંત diabetes નિયંત્રણ માટે જીવનશૈલીમાં પણ ફેરફાર જરૂરી છે. નિયમિત વ્યાયામ. દરરોજ ઓછામાં ઓછું 30 મિનિટ ચાલવું, યોગ અથવા હળવો વ્યાયામ કરો. આ ઇન્સ્યુલિન સંવેદનશીલતા સુધારે છે. તણાવ નિયંત્રણ. તણાવ શુગર લેવલને વધારી શકે છે. ધ્યાન, શ્વાસની કસરત અથવા શોખમાં સમય પસાર કરો. પૂરતી ઊંઘ. રાત્રે 7-8 કલાકની ગુણવત્તાયુક્ત ઊંઘ લો, કારણ કે ઊંઘની કમી ઇન્સ્યુલિન પ્રતિકાર વધારી શકે છે. આમ diabetes એ એક પડકારજનક સ્થિતિ હોઈ શકે છે, પરંતુ યોગ્ય જ્ઞાન અને આહારની મદદથી તમે તેને નિયંત્રણમાં રાખી શકો છો. જવનો લોટ, મેથીના બીજ અને કારેલા જેવા ખોરાક તમારા બ્લડ શુગર લેવલને સ્થિર રાખવામાં મદદ કરે છે અને ઉપરની આહાર ટિપ્સ તમારા આરોગ્યને વધુ સુધારશે. આ બધું અપનાવતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Gujju Health Guruને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.